સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે સ્વ અધ્યયન પોથી dhoran three ભાગ ત્રણ, એમાં પર્યાવરણ વિશે આપણે ચેપ્ટર નંબર પંદર જોવાના છીએ. આગળના જે વિડીયો છે એની લિંક નીચે આપેલી છે, તમે ના જોયા હોય એ વિડીયો તો જોઈ શકો છો નીચે લિંક દ્વારા. પ્રશ્ન પહેલો આપણે પાઠ છે પંદર, માટીની મજા, એમાં પહેલો પ્રશ્ન જોઈએ આપણે. પાઠ્યપુસ્તકના પાના નંબર નવ્વાણું પર આપેલા ચિત્ર પરથી નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, ચિત્રમાં કેટલી વ્યક્તિ જોવા મળે છે? તો ચિત્રમાં બે વ્યક્તિ આપણને જોવા મળે છે. પછી આગળનો પ્રશ્ન જે છે એ જોઈએ આપણે. બીજો, ચિત્રમાં ડાબી બાજુ જોવા મળતા ગોળા શાના છે? તો ચિત્રમાં ડાબી બાજુ જોવા મળતા ગોળા માટીના છે. હવે ત્રીજો પ્રશ્ન છે આપણે એ જોઈએ. ચિત્રમાં સ્ત્રી શું કરી રહી છે? તો ચિત્રમાં સ્ત્રી માટલાને રંગ કરી રહી છે. ચોથો પ્રશ્ન લઈએ આપણે. પ્રશ્ન નંબર ચાર લઈ લઈએ. પુરુષ ઘડાને આકાર આપવા માટે શું કરી રહ્યો છે? તો પુરુષ ઘડાને આકાર આપવા કે માટીને ચાકડા પર મૂકી ચાકડો ફેરવી રહ્યો છે. પાંચમો ક્વેશ્ચન લઈએ આપણે. ચિત્રમાં માટલા જેના પર બનાવાય છે તે સાધનનું નામ શું છે અથવા નામ લખો. તો ચિત્રમાં માટલા જેના પર બનાવાય છે તે સાધનનું નામ ચાકડો છે. પેલો પ્રશ્ન. બીજો, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. હવે કુંભાર ચાકડા ઉપર માટીના વાસણો બનાવે છે, તો કે સાચું આવશે આમાં. પછી બીજો, પહેલાના સમયમાં લોકો ઘડા બનાવવા માટે પથ્થરનો ઉપયોગ કરતા હતા, તો કે હા. ત્રીજું, માટીના ઘડામાં પાણી ઠંડુ રહેતું નથી, તો કે ખોટું, ઠંડુ જ રહેશે એટલે આમાં ખોટું કરશું. ચોથું, કુંભાર ઘડાને આકાર આપવા માટે બીબાનો ઉપયોગ કરે છે, તો કે ખોટું, ચાકડો આવે. ઈંટમાંથી ઈંટ માટીમાંથી બનાવવામાં આવે છે, તો કે હા, સાચું. ત્રીજો ક્વેશ્ચન લઈએ. નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલું, તમારા ઘરે કે શાળામાં માટીમાંથી બને બનેલી વસ્તુઓની યાદી. તો માટીના કુંડા હોય, પીવાના પાણીનું માટલું અને માણ હોય. પછી બીજું આપણે ઘરે હોય તો તાવડી હોય, એ પણ માટીમાંથી બનેલી હોય છે. ચૂલા પણ માટીના બનાવેલા હોય છે. આગળ બીજો ક્વેશ્ચન લઈએ. માટીના ઘડાના ઉપયોગો કયા કયા છે? તો પાણી ભરવા માટે, છાશ ભરવા માટે, રસોઈ બનાવવા, પાણી ગરમ કરવા. ત્રીજો ક્વેશ્ચન લઈએ. માટીના ઘડામાં રાખેલા પાણી અને તાંબાના બેડામાં રાખેલા પાણી વચ્ચે કયો ફરક જોવા મળશે? તો માટીના ઘડાનું પાણી કે તાંબાના બેડા કરતાં વધારે ઠંડુ થશે. ચોથો, માટીના ઘડાને આગમાં કે ભઠ્ઠીમાં શા માટે પકવવામાં આવે છે? તો ઘડાને આગમાં કે ભઠ્ઠીમાં પકવવાથી ઘડો પાકો અને મજબૂત બની જાય છે અને ઝડપથી તૂટતો નથી. પાંચમું, માટીમાંથી કયા કયા વાસણો બનાવવામાં આવે છે? તો માટલું, ઘડો, કટોરું, કોડિયા, તાવડી, ચૂલા અને માણ, આવા બધા વાસણો જે હોય એ બનાવવામાં આવે છે. છઠ્ઠો પ્રશ્ન લઈએ. માટીનો ઘડો બનાવવા કઈ કઈ સામગ્રીની જરૂર પડે? તો માટીનો ઘડો બનાવવા માટે પાણી, ચાકડો વગેરે સામગ્રીની જરૂર પડશે. ચોથો પ્રશ્ન, ઘડો બનાવવા માટેની પ્રક્રિયાનું પહેલું અને છેલ્લું સોપાન આપેલું છે. બાકીના સોપાનો ક્રમશઃ આપેલી જગ્યામાં લખો. પહેલું તો માટી ખોદવી, બીજું માટી પલાળી તેમાંથી પિંડ એટલે કે પીંડો બનાવવો, ત્રીજું ચાકડા પર પિંડમાંથી ઘડાને આકાર આપવો, ચોથું ઘડાને તડકામાં સૂકવવો, પાંચમું ઘડાને આગમાં પકવવો અને ઘડાને રંગ કરી શણગારવો. આ એની બેઝિક પદ્ધતિ છે. પાંચમો પ્રશ્ન, ચિત્ર નીચે આપેલા ચિત્ર પરથી પ્રશ્નોના જવાબ. જો ચિત્ર આપ્યું સરસ મજાનું, એના આધારે પ્રશ્ન છે. જો ચિત્રમાં દેખાતી વ્યક્તિઓ શું કરી રહી છે? તો ચિત્રમાં દેખાતી વ્યક્તિઓ કે ઈંટો બનાવી રહી છે. બીજું, ઈંટ કેવી રીતે બનાવવામાં આવે છે? તો ઈંટને તેના આકારના બીબામાં નાખવામાં આવે છે અને તેને ભઠ્ઠીમાં તપાવવામાં આવે છે, તેને પકવવામાં આવે છે. ત્રીજો, ઈંટને મજબૂત કેવી રીતે બનાવાય છે? તો ઈંટને ગરમ ભઠ્ઠીમાં તપાવવામાં આવે છે જેથી તે મજબૂત બને. છઠ્ઠો, ઘડો બન્યા બાદ કુંભાર ઘડાને ચાકડા પરથી કેવી રીતે નીચે ઉતારે છે? તો ઘડો બન્યા બાદ કુંભાર દોરી કે તાર વડે ઘડાને ચાકડાથી અલગ કરી પછી નીચે ઉતારે છે.
સાતમો, ઘડો બનાવતી વખતે કુંભાર ચાકડો શા માટે ફેરવે છે? તો ઘડાનો આકાર બધી જ બાજુથી સરખો અને સરખો બને અને આકાર સુંદર બને તેમજ ઝડપથી આકાર આપી શકાય, આ માટે કુંભાર ઘડો બનાવતી વખતે ચાકડો ફેરવે છે. હવે આઠમો ક્વેશ્ચન છે, નીચે આપેલા બોક્સમાં તમને મનગમતા આકારના કે માટીના પાત્રનું ચિત્ર દોરી તેમાં રંગ પૂરવાનો છે. એટલે તમારે અહીંયા સરસ મજાનું તમને જે માટીનું ચિત્ર ગમે એ દોરવાનું અને પછી રંગ પૂરી દેવાનો છે. અહીં સુધી આપણે પાઠ પંદર રાખીએ છીએ. ફરી પાછા નેક્સ્ટ વીડિયો સાથે નવી મુલાકાત. ત્યાં સુધી તમે બધા અમારા વીડિયો જે છે એ જોવો અને નેક્સ્ટ વીડિયો જે આવે છે એની રાહ જોતા રહો. તો મળીએ પાછા બીજા વિડીયોમાં.